તો ભાઈ આજી ડેમના આ ગેટમાં આટલી હદે પાણી ભરાઈ ગયું છે, એટલે અમે અહીંથી ન જઈએ ગયા. જુઓ તમે. મહાદેવ દોસ્તો, ફરી પાછું તમારું નવા vlog માં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જ હશો? ભાઈ આજે રાજકોટમાં વરસાદનો ચોથો દિવસ છે. ચોથા દિવસથી એમનેમ કન્ટિન્યુ ચાલુ છે. સવારે ખાલી કહીને કે એક જ કલાક બ્રેક લીધો હતો વરસાદે, ને બાકી એમનેમ કન્ટિન્યુ. ને અમારો રાજકોટનો મેળો પણ રદ કરી નાખ્યો છે ને વરસાદના ને એના લીધે. ના પારસની ઘરે ને અમે ત્રણેય ફ્રેન્ડ હારે હતા, ક્યારના કંટાળી ગયા હતા. ને એમાં રીલ્સમાં અને ન્યૂઝમાં જોતા હતા કે આપણો રાજકોટનો આજી ડેમ ઓવરફ્લો થઈ ગયો. તો પહેલાં તો આપણે નાવાઈ જતા કા ઓવરફ્લોમાં, આમ ઓવરફ્લો સાઈડમાં થતો હોય ત્યાં નાવા પણ જતા.
હમ
પણ આજે વિચાર ત્રણેયને આવ્યો કે ભાઈ જોવા તો જવો પડે, આજી ડેમ આપણો ઓવરફ્લો થયો હે. તો અત્યારે ઝરમર આવે વરસાદ, તો હવે નીકળ્યા હે ત્રણની ત્રિપુટી અમે. આ તો અમારા ભાઈ સુઈ ગયા હતા બપોરે મસ્ત મજાની બાસુંદી બાસુંદી ખાઈને.
હમ
હું સુઈ ગયો હતો.
આ ભાઈ સુઈ ગયા હતા, હું એક નહોતો સૂતો, કેમ કે હું જોતો તો પછી જાગીના બધાને કીધું કે આપણો આજી ડેમ ઓવરફ્લો થઈ ગયો, તો બધાની આંખું ચમકી કે હાલો આપણે તો ચક્કર તો મારી, જ્યાં સુધી જવાય ત્યાં સુધી આપણે આગળ જાય ને બાકી ઘર.
હમ
તો નીરવ તારી કેવી ગઈ ભાઈ સાતમ આઠમ?
સાતમ આઠમ તો ભંગાર ગઈ, પછી નોમ ને દસમ સારી ગઈ.
નો દશા મારી ગઈ તારી ભાઈ?
આપણે બધું ન્યુટ્રલ જ હતું હો.
એવું હે. આમ તો આપણે એ કે કે તહેવાર હોય કે ના હોય, રજા હોય એમાં મારે હુવા જોઈએ, બસ આરામ કરવા જોઈએ
હા, આપણે ઘરે ઈ મજા આવે. હા,
સાતમ આઠમ તો મારે એક ને એક, આપણે બે ભેગી જ કાઢી નો કાઢી, એક ને એક રૂમમાં જ કાઢી નો કાઢી.
આપણે. હા એમ એક ને એક રૂમમાં જ કાઢી એના જેવું. સાચી વાત હે. હજી આમ વાતાવરણ હજી આપણે આમ જોવો વાતાવરણ હજી એવું ને એવું જ છે, વરસાદી માહોલ જ છે કે ક્યાંય હે.
અત્યારે વરસાદમાં આપણે બે અત્યારે વરસાદમાં આપણે બે પારસના ઘરે, આ નોમ ને દસમ બે પારસના ઘરે આવ્યા તો વાંધો ન આવ્યો.
હા બે દી તારી ન્યા કાઢ્યા, બે દી આની ન્યા કાઢ્યા, ચાર દી પૂરા રજાના.
હા, ચાર દી પૂરા.
હજુ હવામાન વિભાગ તરફથી હજુ હવામાન વિભાગ તરફથી આગાહી છે કે ત્રણ દિવસની, એટલે હજી કાલ અને પરમ દિવસ સુધી પણ આવું જ વાતાવરણ રહેશે.
હા શું? અરે ના ભાઈ ના, નથી જતો ભાઈ, નથી જતો. હવે સીઝન નો સારો એવો વરસાદ પડી ગયો હે. હવે આ ઓલું કહીને કે અતિવૃષ્ટિ થાય છે એના જેવું ભાઈ.
તો છે, પણ હવે એમાં જે છે ઉપરવાળાએ વાલ ખોલી દીધો છે તો એ બંધ કરવાનું હૈયું તારું કે મારું તો કલેજું છે નહીં.
હજી પાણી જોવો કેટલા ભરાયેલા, એમાં કોઈનું નહીં હાલે, કોઈનું છે નહીં. શું દોસ્તો, કહીને કે વાહન હાંકતા સમયે એક ખાસ આવું ધ્યાન રાખવું કે આવી ગટર બટર ખુલ્લી હોય નિરાતે ને કહીને કે સેફટી હારે જોતું રહેવું કે ભાઈ નકર ભપ થતા આમાં વાર ન લાગે.
તો વરસાદના લીધે અમુક મેન મેન રોડમાં પાણી ભરાયેલું છે અને ડાયવર્ટ કરેલા છે રસ્તા. તો હવે કહીને કે શેરીયું ગલીઓમાંથી અમે કાઢી છીએ કે અહીંયા હમણાં કઈ ચોકડી એવી ભાઈ, કઈ ચોકડી આપણે વૈરા પાણી હતું ઈ.
કઈ ચોકડી પણ મોદી સ્કૂલ થી અંદર.
મોદી સ્કૂલ.
હા, ન્યા ભાઈ જાજુ એવું પાણી વૈરું, એટલે ત્યાંથી અમે છે ને આમ વરી ગયા. આમ વરીને પછી અમે સીધા વહી ગયા કે ન્યા પાણી નથી. એટલે ભાઈ આ અત્યારે ઈ વાંધો આવે. મોટા ઉપાડે નીકળી મોટા ઉપાડે નીકળી તો ગયા છીએ કે આજી ડેમ જોવા જાવો, આજી ડેમ જોવા જાવો. હવે જોઈ પોગી કે નહીં. તો ભાઈ બે દિવસ પહેલા કહીને કે આ અંડરબ્રિજનું નાલું આખું પેક થઈ ગયું હતું, પણ અત્યારે પાણી ગાયબ છે તો તો સારું. ના ક્યારનો જ્યાં પાણી જોવે ને ત્યાંથી વાક વારી લે, જ્યાં પાણી જોવે ને ત્યાંથી ટર્ન મારી લે. કે પાણી હોય ને ત્યાં આપણે જવું જ નથી.
આ આગળ જો ગાડી ઉપર
હા, એટલું બધું નથી પણ ત્યાં
આ રહ્યું પણ જો.
જણને આવવું નથી. હું ને નીરવ આવી ગયા ચા પીવા. અંદરથી ફોન કરીને મને કહે બાર કે પાણીની બોટલ, સાહેબ હારું એક પાણીની બોટલ જોશે.
સાહેબ માટે પાણીની બોટલ એક લઈ લઈ, છત્રી સાહેબની તૂટેલી છે.
પાણી. હા હા, તો હવે ભાઈ ચા પાણી પીને હવે ડેમની નજીક આવી ગયા, હવે જાય ડેમે. શું કહો છો ભાઈ નીરવભાઈ, બોલો.
તો હવે અમે પહોંચવા આવ્યા છીએ આજી ડેમ.
અચ્છા,
અને આજી ડેમ અત્યારે બસ એક જ મિનિટમાં આજી ડેમ આવી જશે.
એક મિનિટમાં આવી જશે, ત્યાંથી ઘણું અંદર જશે.
આ પણ અંદર પણ પાણી હોય તો વારી લાગી જાય એવું નથી, નકર એક જ મિનિટનો રસ્તો હે ખાલી.
હા, સો ટકા. બસ હવે ભોગવા આવ્યા, જોઈ કેવી મજા આવે છે. હરખની હેલી અમે નીકળી તો ગયા છીએ.
સો ટકા.
પડી જાય છે.
ભાઈ કહીને કે આજી ડેમે જવાનો વિચાર હતો તો કોઈ ધક્કા ન ખાતા અહીંથી જ બંધ કરી દીધું જવાનું.
તમને
નહીં, લોકો જાય છે, હાલીને તો જાય છે, ગાડી બંધ છે.
હા, તો હું અહીંયા ગાડી રાખી દઉં છું, તમે ચાલીને જઈ આવો.
ના ના ભાઈ, મારે નથી જવાનું થતું. તમે પાણી જોઈ લ્યો, આમાં નહીં તમને દેખાતું હોય સરખું, પણ પાણી ગોઠણ સુધીના એમનેમ છે ભાઈ, જવાય નહીં.
અર્જુન ને જાવું તો
તો આજી ડેમનો પ્રોગ્રામ મારે આજી ડેમ જોવો તો ભાઈ. ભાઈ મેઇન ગેટે કહીને તો મેઇન ગેટે ફૂલ પાણી ભરેલું હતું, તો ફરી ફરીને ઓલી આ કઈ વારી કહેવાય, રવિવારી, હા રવિવારીના રસ્તે આવી ગયા હી.
રવિવારી રવિવાર.
હવે કીધું કે આવ્યા તો ઈ તો હવે જોઈને તો જવું હોય ડેમને. અત્યારે અમે આ ઓલા આજી ડેમનો પાછળ એક પટ છે ત્યાંથી આવ્યા. મેઇન આજી ડેમનો ગેટ હતો, ત્યાં ઝાઝું એવું પાણી હતું, ત્યાં ફોર વ્હીલ જાય એમ નહોતી, એટલે ફરી ફરીને અમે આવી ગયા. ખબર પડી ગઈ કે હવે આ વરસાદનું આવી જગ્યાએ એમને એમ જવાય નહીં. અમને એટલે ખ્યાલ નહોતો, ઘણીવાર અમે આવી ગયા, ઓવરફ્લો થયો આજી ડેમ ત્યારે આવી ગયા, ત્યારે કાંઈ વાંધો નહોતો, પણ અત્યારે આ વખતે બને એવું કે ઝાઝો એવો વરસાદ પડી ગયો એટલે આટલું પાણી હશે ભાઈ. પણ આવી મજા થોડીક જ વાર રહ્યા છે, પણ આવી બહુ ખરેખર મજા. તો ભાઈ આજી ડેમના આ ગેટમાં આટલી હદે પાણી ભરાઈ ગયું છે એટલે અમે અહીંથી ન જઈએ ગયા. જુઓ તમે, જાજુ એવું પાણી છે. વારે વાર નીકળી ગઈ. ફોર વ્હીલ જઈએ, ફોર વ્હીલ જઈએ નહીં ભાઈ, જાજુ એવું થોડેક સુધી જ પાણી છે, પણ અહીંયા જોખમ લેવાય નહીં જવાનો. ને કઈને આગળ ઝાડવું પડી ગયું છે એટલે રસ્તાય બંધ છે બધાય. તો ભાઈ આજી ડેમેથી વહી આવ્યા, રસ્તામાં બધી જગ્યાએ પાણી ભર્યું હતું ને આજી ડેમનો જ્યાંથી ઓવરફ્લો થતો હોય એવી મારે ઈચ્છા હતી કે હું જોઉં, પણ ત્યાં સુધી પોગી ન શક્યા. એનું કારણ કે ગેટ સુધી પાણી ભરેલું હતું. ને હવે આજથી રજાયું થાય છે પૂરી. ને વરસાદ તો એમનેમ છે, એ હજી બ્રેક લેવાનું નામ લેતો નથી, એ એની હજી રજા નથી પડી. તો ભાઈ હવે કાલથી બધા એને પાછા પોતપોતાના કામે ચોંટી જવાનું છે. વરસાદ તો હજી બે ત્રણ દિવસ કહે છે કે હજી આવવાનો છે. બાકી ઘરે રહીને તમે મોજ મસ્તી કરો, ખાઓ પીઓ ને જલસા કરો. ફરી પાછા મળશી આપણે એક નવા vlog સાથે. તો આ vlog કેવો લાગ્યો કમેન્ટમાં તમે જણાવો.
હા.